મારું નામ પ્રકાશચંદ્ર પંડ્યા મહારાજ. આ જે અગિયારસથી પૂનમ સુધીમાં જેટલા અહીંયા જે વિધિ કરાવ્યા આવે છે, પિતૃનું જે તર્પણ વિધિ અહીંયા કરવામાં આવે છે. પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા દરેક જિલ્લાઓમાંથી અહીંયા માણસો આવે છે અને પોતાના જે પિતૃઓનું જે અસ્થિ અહીંયા નાગધરામાં પધરાવે છે અને નાગધરામાં પધરાવ્યા બાદ પછી એનું પૂજા વિધિ કરાવે છે. એવું કહેવામાં આવે છે કે અહીંયા બાપ દાદાની જે અસ્થિ પધરાવાય તો એને મોક્ષ મળે છે, એવું એક માન્યતા છે. અને અહીંયા શામળાજીનો મેળો ખૂબ જ ખૂબ જ અહીંયા જોવાલાયક છે. અહીંયા દેશ વિદેશના બધા માણસો આવે છે અને આ અહીંયા જે નાગધરા છે, અહીંયા એ નાગધરામાં એ પોતે સ્નાન કરી અને ત્યાં પવિત્ર બને છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.